છે મહાદેવનો જલાભિષેક થઈ રહ્યો છે ઝરણેશ્વરમાં અને મહાદેવને જલાભિષેકનું પાણી ચડાવી અને બધી મહિલાઓ આજે કેવડા ત્રીજ કરી રહી છે. આપ જોઈ શકો છો કે કેવડા ત્રીજના દિવસે બધા મહિલાઓ પૂજન કરે છે.
હવે એવી રીતે આપણે શંકર દાદાની પૂજા કરવી છે.
શંકર દાદાની પૂજા કેવડા ત્રીજના નિમિત્તે બધી બહેનો
આનાથી જ છાંટવાનું,
સરસ મજાની પૂજા કરે છે. મહાદેવની પૂજા,
શંખીથી એવી લોટાથી જ ચડાવવાનું.
મહાદેવની પ્રસન્ન કરવા માટે.
ઓમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી શરીમંતન્યા ચર્મવતી વેદિકા ક્ષિપ્રા વેદવતી માસમદી ખ્યાતા ગંગે સોમા પંજરે સમુદ્રવિતા સ્નાનમ સદા મંગલમ. પાણીનો છાંટો નાખવાનો, પંચામૃતનું નાખવાનું.
આ રીતે આજે કેવડા ત્રીજની પૂજા મહેતાપુરામાં ઝરણેશ્વર મંદિરે થઈ રહી છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ ઝરણેશ્વર મંદિરમાં આવી અને પૂજા કરી રહી છે અને પૂજા માટે મહારાજ બંસી મહારાજ પણ ઉપલબ્ધ છે. અને
નાના રત્ન વિભૂષિતમ સૌગંધિતમ ચંદનમ જાતિતમ ભગબિલ્વપત્રરચિતમ પુષ્પં ચતુપં તથા દીપં
નમો પાર્વતી.
હસ્તકલ્પિतं જાतं શ્રવણે મણિ ખંડરત્નરચિતે પાત્રે જગં પાયસં ભક્ષ્યે પંચવીર્પયોધિतं ગંધાફલપાનકં શાકાનાં સુંદરં રુચિકરં કર્પૂરખંડોદ્ભવં તાંબૂલં મિશ્રં લક્ષ્મ્યા પ્રભુ સેવે કરું.